हेलो गाइस, हम देव दिवाली मनाने आए हैं।
જોઈ લે.
हमने को बाद में आने का।
ગાંડું ગણસી આવું ના કરે, રસ્તા વચ્ચે ઊભા ઊભા.
તો હે ગાઈસ, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, જો લોંગ ટાઈમે બ્લોગ ચાલુ કર્યો છે, તો કહેવાય ને કે આજે છે દેવ દિવાળી, તો બધાને દિલથી શુભેચ્છા. અને હવે વેકેશનના કારણે છોકરાઓ તો છે ગામડે, તો બ્લોગિંગ બ્લોગિંગ કાંઈ ચાલુ હતું નહીં આપણું. ડેલી એક્સરસાઇઝ ના તે બધું જે નોર્મલ રૂટીન વર્ક હતું. પણ આજે છે દેવ દિવાળી, જવાનું છે ગામડે, તો તમને બધાને મજા આવશે. ચલો મિત્રો. સો મિત્રો, જુઓ તો આપણે પહોંચી ગયા છે હવે ગામથી નજીક થોડા, અને હવે અત્યારે આપણે જવાનું છે પ્રતિક અને ચિંતન માટે ફટાકડા લેવા માટે. અને એની પહેલાં હું તમને મસ્ત મજાનો એક નજારો બતાવીશ, જો સનસેટનો, જે અમારા ગામથી થોડા નજીક મંદિરની પાસે છે. એ તમને ખૂબ મજા આવશે જોવાની. મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી, અને આજે રાત્રે ખૂબ ધમાલ કરવાના છીએ. તો ચલો ઠીક છે, મળીએ મિત્રો આગળ. જોઈ લો મિત્રો, મસ્ત મજાનો આપણા ગેથળા હનુમાન દાદાનો નજારો છે, એકદમ સનસેટ તમે જોઈ લો. તો મિત્રો, આપણે કહેવાય ને આવી ગયા છે હવે ગામડે. તો લખતર થોડી વાર લાગી ગઈ, ફટાકડા લઈ લીધા છે. અને અહીંયા જો તમે જોઈ શકો છો કે કેવું મજાનું લાઇટિંગ આવી જાય સામે, આપણને કાંઈ ખબર પડતી નથી. પૂનમનો ચાંદ પણ જો તમે જોઈ શકો છો, આજે છે પૂનમ, બરોબર? તો આ રસ્તો છે આપણો. ઘરે પહોંચીને પછી તમે મળ્યા. બાળકોની ખુશી જોઈએ કેવી છે. શું કે છે? બસ
ભલે કશું નહીં વગાડ્યું, કશું નહીં વગાડ્યું, કશું નહીં વગાડ્યું.
સીધી તકલીફ બધાય છે. ચમ વગાડ્યું? હે, ચમ વગાડ્યું?
હા.
How are you?
પગે
આટે આટે વાગ્યો પા ખાટલાનો પાયો આ મને દે હા.
આપણે પગે લાગી લે, બીજું કાંઈ નહીં થાય. એ તો બધું વાગેલા વાગી જાય ભાઈ. માથા તો મેં છોકરો પગે લાગે હે.
પગે લાગ ફરીથી.
માથું નહીં. હા હા, ચમકા કેવું લાગે?
ઓલું લગાય ઓલું ઓલું
ફરીથી શું લગાવે? પાવડર હે, પેલા દાઢી કર્યા હોય એટલે લગાવે. તારે તો આવવાની ને એવું.
માર નહીં હાવ.
હે
ના આવે. હા, આ હા હા, સોટી સોટી.
ફ્રાય. એક બીડી બોમ્બ કીધો તાર કેટલા લાયા?
જો તો આપણે કહેવાય ને ફટાકડા બી લાવી દીધા છે, પણ ત્યાં બતાવ્યા નહોતા, બરોબર ને?
ઈ નહીં, મેં તો ખાલી એક જ કીધો તો પાંચ લાવી દીધા.
એવું પાંચ
જો આ બીડી બોમ્બ, ટેટા અને ઓલા ચકલી બોમ્બ નતો લાયા ને તમે ઈ અને તેમે
કશું નહીં લાવવાનો, ખોટું પડે. આયા આયા અલ્યા અલ્યા લ્યો.
આ લે લે સેલ્ફી. મજા કર.
હારું, દેવ દિવાળીની વસ્તી ભેગી થઈ ગઈ છે નહીં? જય મા મેલડી.
હલો. બાપાને ફોન આવ્યો, ખબર નહીં.
હા એ બાપો બાપો.
શું થયું? હરખું નહીં કાકા?
જો રેડી, તમારે બાકી રહી જતી ને દેવ દિવાળી આવી છે નહીં?
રેડી.
ગુગો હતું, હવે શું રહ્યું?
બોક્સ સર્જાય. આ પપ્પુ ભાઈ ને હદન તો આખું ફૂટી.
જો એટલે પૂનમનો ચાંદ. તો મિત્રો જો પૂનમની રાત અને કહેવાય ને દેવ દિવાળીની ગામડાની મુલાકાત સાથે.
हेलो गाइस, हम देव दिवाली मनाने आए हैं। हमने को बाद में आने का। लाइक करो, शेयर करो, कमेंट करो और सब्सक्राइब के देखो।
और देखो इस लड़के को अभी ठंडी आ रही है तो देखो तापना करके बैठा है।
चलो हेलो, तब करो भैया।
ભાઈ ભાઈ મોજ આવી છે નહીં?
जय जय ताप આ તાપ જો
તો પછી દાણા
અત્યારે નાખ્યું હે.
તો મજો આવે. ગાડી હારા હારા ના કરે
લે જા ને.
એવું છે, કરી નાખે.
બરોબર.
હા હા એ તો ખરું. કા કા
શું થયું? કોને નાખ્યું તો લે?
હા
તતડિયો હતો.
હા આવો
બસ લઈને હાલ ભાઈ.
એટલો હાથે બેઠી હોય.
ફટાકડો ફૂટો, ખબર પડે.
જો એલો ઠંડી પડી જાય જોરદાર ભાઈ. અહીં તો આપણે અહીં બહુ ઠંડી પણ હો.
હા હા, હરખું.
આને તો જો સ્વેટર બેટર પહેરી લીધું.
ઠંડી વાળા આટલું જ કર્યું હતા.
હો જો ને તાપ કરીને બેઠા એટલે હા ધોડ્યા. જો એટલે
આપણે દેવી હાલો.
તું પૂનમ રહેતી ભૂને શું વાત કરે? ત્યાં આખો દી ખાધું કે ના ખાધું? કઈ ખાધું નહીં?
બપોરે સવારમાં ચા પીધો નહીં ને.
પછી બપોરે ફરાળી કેવડું નું ખાતો, બીજું કઈ નહીં.
બરાબર. પછી
અને હા, જે શું વસ્તુ
બસ એ આ સોડી જબરી કાઠી કહેવાય હો, બાકી રહી તું.
હેલો ગાઈસ, વસ્તુ લાવ્યો તું પૂનમ હેલો ગાઈસ, બોલ.
બરાબર. અચ્છા, એ પૂનમ રહેતી તો તું. ચલો તો હવે વિખાઈ ગયા પૂરું. ચાલો જો અમે કહેવાય ને હવે ફર્સ્ટ ક્લાસ મજાના જમી કરીને છોકરાઓ જોડે મોજ કરી, ફટાકડા બટાકડા ફોડ્યા ને કહેવાય ને બેસતા વર્ષ અને દિવાળી ને હવે તો દેવ દિવાળી બી પતી ગઈ, બરોબર?
દેવ દિવાળી પતી ગઈ.
તહેવારો પતા, હવે લાગી જાય કામ ધંધે.
હવે ભાઈ ઉત્તરાયણ,
રજાઈ બજાઈ મળશે ને હવે બે મહિના પછી આવશે ઉત્તરાયણ, બરોબર?
ઉત્તરાયણ.
અને વેકેશન બેન પત્યું, વેકેશન એ પત્યું ને તો હવે ઘરેથી ગામડેથી સ્કૂલમાં, બરોબર?
નિશાળ નિશાળ.
તો ઠીક છે.
તો હવે મળીએ તમને આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ અને બાબા.
હા, જય સોમનાથ, હર હર મહાદેવ.
મહાદેવ.
તમે કેટલા ગુજ્જા લીધા?
ગાડું ગણસી આવું ના કરે રસ્તા વચ્ચે ઊભા ઊભા.
ચા
આ કોકને શું થાય કે ભાઈનું ઝટકી જેવું લાગે એટલે ઊભા ઊભા બમ કરે.
ए तुम्हारा वो क्या बोलते उसको, जिगरा, वो जुनून, हाँ, ब्लॉग बनाने का।
જુનૂન જુનૂન.